વાત કરીએ પંચમહાલ લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર વી.કે.ખાંટનો પૈસા આપતો ફોટો વાયરલ થયો, જેના પર વી.કે.ખાંટે પ્રતિક્રિયા આપી હતી કે મેં કોઈ પૈસા નથી આપ્યા અને ફોટોમાં કોઈ મહિલા દેખાતી નથી. આ સમગ્ર ઘટના બની છે પંચમહાલ લોકસભા બેઠક માટે, જ્યાં કોંગ્રેસના ઉમેદવાર વી.કે.ખાંટનો એક ફોટો વાયરલ થયો છે, જેમાં વી.કે.ખાંટ પૈસા આપતા હોવાનું કહેવાઈ રહ્યું છે. ત્યારે વી.કે.ખાંટે આ અંગે પોતાની સ્પષ્ટતા આપી છે અને પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે મેં કોઈ પૈસા નથી આપ્યા અને ફોટોમાં કોઈ મહિલા પણ દેખાતી નથી. આપને જણાવી દઈએ કે લોકસભા બેઠકોના ઉમેદવારો હાલ પ્રચારમાં લાગેલા છે, જોરશોરથી પ્રચાર ચાલી રહ્યો છે છવ્વીસ લોકસભા બેઠક પર ગુજરાતમાં. ત્યારે પંચમહાલ લોકસભા બેઠકના ઉમેદવાર વી.કે.ખાંટનો એક ફોટો વાયરલ થયો. આ વિશે વધુ માહિતી સાથે ફોન લાઈન પર જોડાયા છે સંવાદદાતા જયેન્દ્ર ભોઈ. જયેન્દ્ર, જે રીતે ફોટો વાયરલ થયો ને હવે વી.કે.ખાંટે પ્રતિક્રિયા આપી છે કે આ મારો ફોટો છે જ નહીં, હું કોઈ પૈસા નતો આપતો, શું વધુ વિગતો?
ચોક્કસ મિહિર, પંચમહાલ લોકસભા બેઠકના ઉમેદવાર જે વી.કે.ખાંટ છે કોંગ્રેસના, તેઓનો એક ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તેમના હાથની અંદર નોટોનું એક બંડલ દેખાઈ રહ્યું હતું અને પાસે જ સાડી પહેરેલી એક મહિલા જે છે તે પોતાનું મોઢું ઢાંકીને ઊભી રહી હોય તો એક ફોટો વાયરલ થયો હતો, જેની અંદર જે સોશિયલ મીડિયાની અંદર જે છે તે આ ફોટો ઉમેદવાર દ્વારા મતદારોને પૈસા આપતા હોવાની દ્રષ્ટિએ વાયરલ થયો હતો. પરંતુ જ્યારે વી.કે.ખાંટ પાસેથી આ પ્રકારની પ્રતિક્રિયા માંગી ત્યારે તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આ પ્રમાણે મતદારોને રીઝવવા માટે કોઈ પણ પ્રકારના પૈસા તેઓએ આપ્યા ન હતા, પરંતુ બની શકે કે કદાચ કોઈ વખતે જે પારંપરિક સ્વાગત કરતા હોય છે તે સમયે થાળની અંદર જે દક્ષિણા મૂકતા હોય છે તેવા સમયે કદાચ કોઈ ફોટો ક્લિક કર્યો હોઈ શકે, બાકી મતદારોને પૈસા આપવાની વાતને તેઓએ નકારી હતી. મિહિર.
જી, આભાર જયેન્દ્ર આ સમગ્ર માહિતી બદલ. તો મતદારને પૈસા આપવાની વાતને નકારી છે વી.કે.ખાંટે, જેઓ પંચમહાલના લોકસભા બેઠકના ઉમેદવાર છે.
જગ્યાએ મેં પૈસા કાઢ્યા નથી અને આ વીડિયો ખોટો છે. સાહેબ, સોશિયલ મીડિયામાં તમારો